ડીસામાં કમોસમી માવઠાએ ખેડૂતોને રાતા પાણી રોવડાવ્યા છે. કમોસમી વરસાદ થતા ખેડૂતોનો તમામ પાક નષ્ટ પામ્યો છે. કમોસમી માવઠાએ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને રાતા પાણી રોવડાવ્યા છે. બે માર્ચના રોજ વહેલી સવારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામોમાં કમોસમી વરસાદથી ખેતીના ઉભા પાકોનો સોટ વહાઈ દીધો હતો. કમોસમી વરસાદ સાથે પવને જીરું, રાયડું અને રાજગરાના ઉભા પાકોને જમીનદોસ્ત કરી દેતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જિલ્લાના દિયોદર તાલુકાના ગામોમાં કમોસમી માવઠું થતા જીરું, રાયડું, વરિયાળી, રાજગરા, ઘઉંના ઉભા પાકોનો શોથ વાળી દીધો છે. પવન સાથે કમોસમી વરસાદથી જીરું, રાયડુના કાપણી કરેલા પાકોને પવને ઉડાડી દેતા ખેડૂતોને પડતા પર પાટો માર્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારે આવેલા કમોસમી માવઠું થતા જીરું, રાયડું અને ઘઉંના મહામૂલ્ય પાકોનો સોથ વળતા ખેડૂતોની કમર તૂટી ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના અનેક ખેડૂતોના મહામૂલ્ય પાકોને કમોસમી માવઠાએ નષ્ટ કરી દીધા છે. ત્યારે ખેડૂતો પર વારંવાર અણધારી કુદરતી આફતોએ ખેડૂતોને કંગાળ કર્યા છે. ત્યારે હવે ખેડૂતોને ખેતી કરવી ખૂબ જ કઠિન બની છે. ત્યારે સરકાર અને તંત્ર દ્વારા આવા કુદરતી આફતોથી થયેલ ખેતીના પાકોને સર્વે કરાવી સરકાર સહાય કરે તેવી આશાએ મીટ માંડીને બેઠા છે ખેડૂતો.
દિયોદર તાલુકામાં બહુ જ મુસળધાર વરસાદ પડ્યો છે, કમોસમી વરસાદ. એના કારણે અમે ખેડૂતોને બહુ જ નુકસાન થયું છે પાકોમાં, ઊભા પાકોમાં, જેમ કે એરંડા, રાયડું, ઘઉં વગેરે, જીરું જીરું એવં ખાસ બગાડ થયો જોવા મળે છે. અને એના કારણે અમારા ખેડૂતોને બહુ જ એમ નુકસાન છે અને ખેડૂતો બહુ હતાશી છે અને એમની કેડો ભાગી જઈએ ને એવું લાગે છે. એના કારણે ખેડૂતો એમને કોઈ ખૂજતું નથી કે આવીને આવી આફતો કુદરતી આવ્યા કરે છે, જેમ કે આ વાવાઝોડું આવે છે, કમોસમી વરસાદ આવે છે, જેના કારણે આ ખેડૂતો થોડું તો ધ્યાન લેતા હોય, એના કારણે બહુ નુકસાન જાય છે અને એ લોકોની કેડ હાલ ભાગી ગઈ છે, કારણ કે આવા ને આવી આફતો બારો ને ચારો એમને આવ્યા કરે છે.
સવારે વાવાઝોડું અને વરસાદ ભારે મુશ્કેલી આવ્યો, કોઈ પારજ વગરનો અમારા પાથરા આખા ખેતરમાં ઉડી ગયા, રાયડાના પાથરા આખા ઉડી જશે, કોઈ કડલો હાથમાં આવે એમ નથી. અમે ખેડૂત કોઈ રીતે જીવી એમ નથી, ભાગ્યને કોઈ મળે એમ નથી કે ખેડૂતને કોઈ મળે એમ નથી. જીવવાના ફોફા થઈ ગયા છે.
લાગી ગયું છે ને અત્યારે શું જે પવન સાથે વરસાદ પડેલો હોવાથી બધા ઘઉં ઊભા ઘઉં બધા જમીન દોસ્ત થઈ ગયા છે અને પાણીમાં પલળી ગયેલા છે. અને કિંમતી ભાવનું જે જીરું આવેલું હતું એ જીરું પણ અત્યારે બગડી ગયું છે. અને જીરાના જો ઊભા મોલ ઉપર તમે જે ચાર છોટા વરસાદના જો સામાન્ય પડે તો પણ એ ફાટીને બગડી જાય છે.
આજે આ અમે ઘી- જીરું લાવેલું, બે હજાર કિલોના ભાવનું જીરું લાવેલું અને વા- કેટલી મહેનતથી અમે ઘીરું- જીરું ઉગાડેલું અને અત્યારે કમોસમી વરસાદના કારણે સવા- સવારના વહેલા વહેલા વરસાદ પડેલો, એમાં જીરાનો આ સાવ પાક નિષ્ફળ ગયેલો છે અમારે. હવે અમારે ખે- સરકારને શું કહેવું કહેવું કે અમારે આટલી વળતર અમને ક્યાંથી આપે, અમે ક્યાંથી પૂરું કરીએ અમારું?
Khengar Chauhan, G T V news, Deesa.